તો વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે તુલસી વિવાહનો પાવન પ્રસંગ ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવ વચ્ચે ઉજવાયો હતો. વેદોક્ત અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ બ્રાહ્મણોએ તુલસીજીના લગ્ન શાલિગ્રામ સાથે કરાવ્યા હતા. મંદિર પરિસર રોશની અને આસોપાલવના તોરણોથી ઝગમગી ઉઠ્યું હતું, જ્યારે લાખો ભક્તો ભગવાન રણછોડરાયજીના લગ્નના ચાંદલા લખાવવા ઉમટી પડ્યા હતા. તુલસી વિવાહ સાથે હવે હિન્દુ ધર્મ મુજબ શુભ કાર્યોના પ્રારંભનો શુભ સમય શરૂ થયો છે.
बहुत बढ़िया, बहुत आनंद आया, बहुत अच्छी तरह से पूजा करवाई पंडित जी ने और बहुत आनंद आया।
જાનૈયા તરીકે અમને ખૂબ જ આનંદ અનુભવ કરી રહ્યા છે કે કૃષ્ણ ભગવાન સાક્ષાત અહીંયા હોય ને એવો અનુભૂતિ અમે લોકો પોતે કરી રહ્યા છે અને અમે બધા શ્રદ્ધાળુઓને બી આ દર્શન કરવા માટે ખૂબ ખૂબ આમંત્રણ આપીએ છીએ. તમે બધા આવો અને દર્શન કરો.
11 કુંજનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે તુલસી વિવાહના દિવસે શ્રી રણછોડરાયજી મહારાજ 11 કુંજની અંદર વારાફરતી ક્રમ અનુસાર બિરાજમાન થઈ માતા તુલસીજી જોડે લગ્ન કરશે. મહિમા એ કહેવામાં આવે છે કે શંખચૂડના પત્નીએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપવામાં આવ્યો હતો અને ભગવાન વિષ્ણુ શાલિગ્રામ.